આજે વાત કરવી છે સૌરાષ્ટ્રના એક સત્તાવર રાજવંશ અને મહાન રાજ્યના રાજાની. સૌરાષ્ટ્રમાં જાડેજા રાજ્યના સ્થાપક jaam ravalji ને માનવામાં આવે છે. 16મી સદીના ઉત્તરાર્ધમાં સૌરાષ્ટ્રનો સમગ્ર પ્રદેશ વિધર્મીઓના ખાલસાનો પ્રદેશ થઈ ચૂક્યો હતો. મંદિરો તૂટતા હતા અને તે સ્થળે વિધર્મીઓના દેવસ્થાનો બનતા હતા. હિન્દુઓનું મોટા પાયે ધર્માંતરણ કરાવવાની નીતિ એ જાણે રાજ્યની નીતિ બની ગઈ હતી. આર્ય સંસ્કૃતિને ભૂંસી નાખવાની પ્રવૃત્તિ એક રાજ્યની નીતિ હોય તે રીતે ચાલતું હતું. હિન્દુત્વ ભયમાં હતું. આ સમયે વિક્રમ સંવંત 1575 એટલે કે ઈસવીસન 1519માં કચ્છથી પ્રસ્થાન કરી jaam જાડેજા ravalji પશ્ચિમ સૌરાષ્ટ્રનો પ્રદેશ કબજે કરે છે. એક શક્તિશાળી જાડેજા રાજ્યની સ્થાપના થાય છે. jaam ravalji એ વર્તમાન નવલખા પાસે વવાણિયા બંદર પાસે આવેલું મોરાણા ગામ જીતી લીધું. ત્યાં પડાવ કર્યો અને તે પ્રદેશના રાજ્ય કરતા અને પોતાના પિતા જામ લાખાજીના ઘાતક એવા દેદા તમાચી પાસે અનાજ મંગાવ્યું. તમાચીએ અનાજને બદલે ધૂળ મોકલાવી. jaam ravalji ના ક્રોધનો પાર રહ્યો નહીં, પરંતુ તેમની સાથે આવેલા ઈસરાસો પરમેસરાનું બિરુદ પામનાર ઉત્તમ ચારણ કવિ, ઉત્તમ રાજકવિ એવા ઈસરદાસજી મહાત્મા આ વાતને જુદી રીતે રજૂ કરે છે. ઈસરદાસજી કહે છે કે દુશ્મને આ તો ધરતી મોકલી છે, એટલે સામી વસુંધરા આવી છે, તેને વધાવી લ્યો. jaam રાવળે તમાચી ઉપર ચડાઈ કરી અને ભીષણ યુદ્ધ ખેલાયું. યુદ્ધમાં jaam રાવળનો વિજય થયો. સામેનો પક્ષ, તેનું સૈન્ય એ હાર માને છે. jaam ravalji એ પિતાની હત્યાનું વેર ન લેવાય ત્યાં સુધી પાઘડી નહીં બાંધવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ દિવસે jaam રાવળ હાલારનો ધણી પોતાના માથામાં પાઘડી બાંધે છે. ત્યાંથી વિજય પ્રસ્થાન કરી ધમલપુર એટલે હાલનું જે ધ્રોળ છે ત્યાં હરધમળ ચાવડાને હરાવી અને આવેલા જ્યેષ્ઠ બંધુ હરધોળજીને ગાદીએ બેસાડવામાં આવે છે અને એ રાજને નામ આપવામાં આવે છે ધ્રોલ. આગળ વધતા ખિલોસ ગામ કબજે કરી નાગના બંદર અને રાણપુરના શાસકોને હરાવી તેનો પ્રદેશ પણ જામે કબજે કર્યો. બેડ ગામે ગાદી નાખી ત્યારબાદ ખંભાળિયાના વાઘેલાઓને હરાવી માં આશાપુરાની સ્થાપના કરી પોતાની ગાદી ખંભાળિયામાં ફેરવી અને આ પ્રદેશને પણ પોતાના પૂર્વજ એટલે કે હાલાજીના નામ પરથી હાલાર અથવા હાલાવાડમાં ભેળવ્યો. પોતાની હુકુમત સ્થાપી પોતાની આણ સમગ્ર સૌરાષ્ટ્રમાં વર્તાવી. કાળક્રમે jaam રાવળનો પ્રદેશ ચારે દિશામાં એટલો વિસ્તાર પામ્યો કે મધ્યસ્થ સ્થાનની જરૂર પડતી હતી. તેથી વિક્રમ સંવંત 1596 ઈસવીસન 1540ના શ્રાવણ સુદ સાતમ અને બુધવારના સ્વાતિ નક્ષત્રમાં નવા નગરનું ખાતમુહૂર્ત કરાવી Jamnagar નામનું શહેર વસાવ્યું. સમગ્ર સૌરાષ્ટ્રમાં વિધર્મીઓની આણ હતી, એમ છતાં નવા નગરમાં હિન્દુઓની પ્રબળ આસ્થાના કેન્દ્ર સમા દેવળો, શિવાલયો, દેવીઓના અને શક્તિઓના મંદિરો બનાવવામાં આવ્યા. નવા નગરને છોટે કાશીનું બિરુદ મળ્યું. 65 વર્ષની વયે કચ્છથી જાડેજા ભાયાતો, સોઢા Rajput, બલોચો અને આહીરોના પ્રબળ સૈન્ય સાથે આવેલા jaam ravalji એ સૌરાષ્ટ્રમાં એક વિશાળ રાજ્યની સ્થાપના કરી. jaam રાવળ એક એવા રાજવી હતા કે જે એક પણ યુદ્ધ હાર્યા નહોતા. 43 વર્ષ સુધીના લાંબા ગાળા માટે હાલાર પર રાજ કરનારા આ વીર રાજવી યશસ્વી અને તેજસ્વી પુરુષ હતા. આવા પરાક્રમી પુરુષે 124 વર્ષની લાંબી વય બાદ છેલ્લો શ્વાસ લીધો. મિત્રો, આવા તો કેટલાય વીરોએ Jamnagar ની માટે પોતાના રક્ત રેડ્યા છે, પોતાની જિંદગીની બાજી ખેલી છે અને આપણા આ Jamnagar ના ગૌરવવંતા ઇતિહાસ રાજા રજવાડામાં આપણે આજે સાંભળી રહ્યા છીએ. આવા ને આવા વધારે વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર Unsung itihas પર.